નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ પચીસ નવેમ્બરથી લઈને ત્રીસ નવેમ્બર સુધી Gujaratમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં કાતિલ ઠંડીનો અહેસાસ થશે, શું આવનારા દિવસોમાં દક્ષિણ ભારતમાં વરસાદ થશે, આવનારા દિવસોમાં એવું કયું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે જે ગુજરાતને કાતિલ ઠંડી આપવાનું છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો ઠંડીની આગાહીની. અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન સોળ અથવા તો સત્તર ડિગ્રી કરતાં નીચે જોવા મળી રહ્યું છે. તેની પાછળનું કારણ છે કે જે ઉત્તર ભારતનો ભાગ છે તેમાં back to back western disturbance સક્રિય થઈ રહ્યા છે અને આવનારા ત્રણ દિવસમાં વધુ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં બરફવર્ષા આવશે, જેના ઉપરથી બર્ફીલા પવનોની અસર ઉત્તર ભારત સહિત રાજસ્થાન અને ગુજરાતને જોવા મળશે, જેમાં ન્યૂનતમ તાપમાન Gujaratમાં બાર ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી સંભાવના છે અને કાતિલ ઠંડીનો અહેસાસ થશે. ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં તો આ એકાદ અઠવાડિયામાં તો દસ ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો પ્રદૂષણની વાત કરીએ તો આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે ગુજરાત ઉપર પ્રદૂષણનો બહુ મોટો ખતરો છે, કારણ કે એર ક્વોલિટી ઇન્ડેક્સ ગત સપ્તાહનો તમે જોશો તો એકસો વીસથી લઈને બસો ને ચાલીસ સુધીનો જોવા મળ્યો છે, જે ખતરનાક શ્રેણીમાં આવે છે. એટલે હવા ઝેરી થઈ રહી છે, પ્રદૂષિત થઈ રહી છે, એટલે મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ મિત્રો Gujaratમાં હવે ધીમે ઝાકળ વર્ષા અને ધુમ્મસનું પ્રમાણ પણ દિન પ્રતિદિન વધશે, એટલે હાઈવે ઉપર રસ્તા ઉપર જતા હોય તો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે ઝીરો વિઝિબિલિટી થઈ જશે અને બે વાહનો અથડાવાની પૂરેપૂરી સંભાવના પણ રહેલી છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે વાત કરીએ તો દક્ષિણ ભારત અને બંગાળની ખાડીની. બંગાળની ખાડીનું જે લો પ્રેશર સિસ્ટમ હતું તે હવે સક્રિય થઈ ચૂક્યું છે. દક્ષિણ ભારતના અનેક એટલે કે ખાસ કરીને તટીય વિસ્તારમાં એક અથવા તો બે ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળે અને આવું ને આવું વાતાવરણ હજુ પણ ચારથી પાંચ દિવસ આપણને જોવા મળે તેવી શક્યતા છે. એટલે કે જોરદાર વરસાદ અને જોરદાર પવનની શક્યતા પણ રહેલી છે. પરંતુ મિત્રો આ સિસ્ટમની અસર ગુજરાતને બિલકુલ નહીં થાય. Gujaratમાં ચોક્કસથી એક ઠંડીનો માહોલ સર્જાશે અને આવનારા દિવસોમાં ઠંડીનું પ્રમાણ પણ વધશે. પરંતુ મિત્રો બપોર દરમિયાન સામાન્ય ગરમીનો અહેસાસ હજુ પણ રહેશે, કારણ કે બપોર દરમિયાન તાપમાન થોડું વધુ રહી શકે છે, જેમાં વીસથી લઈને બાવીસ ડિગ્રીની આસપાસ જોવા મળશે. પરંતુ આપણને જે ભયંકર ગરમી છે, બફારો છે, તેમાંથી ઘણી બધી રાહત મળવાની છે, એટલે કે નોર્મલ ટેમ્પરેચર આપણને જોવા મળનારું છે. બાકી મિત્રો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે વિસ્તારો સાથે કમેન્ટમાં જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. ચાલો મિત્રો ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.